વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ખાડીપુર નિવારવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે. સુરતમાં પહેલા જ વરસાદે ખાડીપુર આવતા અનેક લોકો હેરાન પરેશાન થયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં ખાડીપુરના પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ ખાડીપુરને લઈ સુરત મહાનગરપાલિકાના તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે આ મામલે પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમને ખાડીપુરને લઈ કઈ રીતે કામગીરી કરી શકાય તે પ્લાન આપ્યો હતો. ત્યારે હવે આ પત્રને ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ ખાડીપુરને લઈ પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રીના લખેલા પત્ર મામલે સમર્થન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે મથુરભાઈ સવાણીએ આપેલા સૂચનોનું તાત્કાલિક તપાસ શક્ય હોય તો યોજના અમલી કરાવો, જેથી કરી લોકો હેરાન ન થાય. આ યોજના થકી વખતો વખત આવતા ખાડીપુરને નિવારી શકાય હોય તો તાત્કાલિક જ આ યોજના અમલમાં મૂકો. મથુરભાઈ સવાણીએ લખેલા આ પત્ર મામલે ઝડપી કાર્યવાહી થાય તે માટેનો ભલામણ કરતો પત્ર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખવામાં આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ખાડી ડાયવર્ટ કરી શકાય તે બાબતનો પ્લાન મૂકવામાં આવ્યો છે. મથુરભાઈ દ્વારા લખેલો પત્ર જોતા એવું લાગે છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે તેમને સૂચવેલી યોજના પ્રમાણે સર્વે કરી શક્યતા તપાસી આ યોજના શક્ય છે કે કેમ તે બાબતે આગળની કાર્યવાહી કરવી જોઈએ. સુરતમાં વખતો વખત પૂર આવવાથી લોકો હેરાન થઈ રહ્યા છે, જેથી લોકોની સમસ્યાનું સમાધાન કરવું તે આપણી પ્રાથમિકતા છે.
તો આ વરસાદ જ્યારે પણ થાય છે ત્યારે ખાડીપુરની ખૂબ ગંભીર સમસ્યા ઉપસ્થિત થાય છે અને એ બાબતે વર્ષોથી લોકો, લાખો લોકો એને અસરગ્રસ્ત થાય છે. અનેક પ્રકારની વ્યવસ્થા, લોકોને બહુ મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન, ઘણું બધું સહન કરવાનું લોકોને આવે છે. અને આ ખાડીપુર માટે મથુરભાઈ સવાણીએ જે પત્ર લખ્યો છે, તો મને એવું લાગ્યું કે એણે પત્રમાં જે ઉલ્લેખ કર્યો છે એ બાબતે આપણે તપાસ કરવી જોઈએ અને સર્વે કરવું જોઈએ. ખરેખર જો એ શક્ય હોય અને કરવાથી જો ખાડીના પૂરનો પ્રશ્ન હલ થતો હોય અથવા તો ઓછો થતો હોય તો આ કામ ત્વરિત હાથ પર લેવું જોઈએ, સર્વે કરવું જોઈએ. અને સર્વે કર્યા પછી જો આ વાતમાં તથ્ય લાગે અને એવું લાગે કે આમાં અસર થાય એવું છે, જો આમાં સુધારો થાય એવું છે, તો આ તાત્કાલિક કામ હાથ પર લઈ અને લોકોને ખાડીના પૂરથી બચાવવા જોઈએ. એટલા માટે મથુરભાઈએ લખેલા પત્રને મેં સમર્થન આપ્યું છે કે આનું સર્વે થવું જોઈએ અને આનો નિકાલ થવો જોઈએ. જો વરસાદ એ કુદરતી છે, અતિ વરસાદ આવે અને ખાડી પૂર આવે એ આપણે સમજી શકાય છે, એ આપણા હાથમાં નથી, પરંતુ એને ઓછા ઓછું કરી શકાય, એને હળવું કરી શકાય, એના માટે પ્રયાસો સતત કરવા જોઈએ અને એ પ્રયત્ન વહીવટી તંત્ર જ કરી શકે. ખાડી ડ્રેજિંગ હોય, ખાડી સફાઈ હોય, પ્રી મોન્સૂન કામગીરી હોય, આ જે કંઈ થવું હોય એ થાય તો લોકોને ઓછું સહન કરવું પડે એવું મારું ચોક્કસ માનવું છે.
Bureau report, S twenty four news, Surat.